Surendranagar જિલ્લાભરમાં આવેલા રામ મંદિરોમાં રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. રામ મંદિરમાં ભક્તોની ભીડ દર્શન માટે ઉમટી પડી અને જય શ્રી રામના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા. આ અવસરે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે. મંદિરમાં વિશેષ આરતીનું આયોજન કરાયું અને સાંજે એક હજાર આઠ દીપ પ્રાગટ્ય સાથે ભવ્ય આરતી પણ કરવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સમગ્ર દેશની સાથે સુરેન્દ્રનગરના રામ મંદિરોમાં પણ રામનવમીની ઉજવણી, ભક્તોમાં કેવો ઉત્સાહ?
ખાસ કરીને આજે આ ચૈત્ર નવરાત્રીનો નવમો દિવસ છે, ત્યારે સમગ્ર Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં રામનવમીની ઉજવણી છે તે ઉત્સાહભેર ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને Surendranagar જિલ્લાભરમાં આવેલા જે રામ મંદિરો છે ત્યાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર છે તે ઉમટી પડવા પામ્યું છે. સવારે આરતી યોજવામાં આવી છે, ત્યારબાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ દર્શન માટે આજે મંદિર ખુલ્લો રાખવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે Surendranagar જિલ્લાભરમાં આજે આ ઉજવણીનો માહોલ છે તે ચાલી રહ્યો છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે રાજા રજવાડાઓ દ્વારા સ્ટેટ દ્વારા બંધાવવામાં આવેલા રામ મંદિરો છે ત્યાં આજે ખાસ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, ખાસ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બપોરે બાર વાગ્યાથી લઈ અને આ ઉજવણી શરૂ કરવામાં આવી છે. Surendranagar જિલ્લાભરમાં વિશ્વ હિન્દુ પરિષદ છે અને ખાસ કરીને અલગ અલગ દળો છે, બજરંગ દળ છે, તેમના દ્વારા શોભાયાત્રાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારમાં શોભાયાત્રા નીકળવાની છે. પાટડીમાં સૌથી મોટી શોભાયાત્રા નીકળવાની છે, ત્યારે D I G, S O G, L C B, local crime branch સહિતનો સ્ટાફ છે ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ આ જે રામનવમીની શોભાયાત્રા દરમિયાન ન બને તે પ્રકારની તકેદારી પણ હાલ રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત વઢવાણ, સુરેન્દ્રનગર ઉપરાંત અલગ અલગ જોરાવનગર, રતનપર વિસ્તારમાં પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. સાંજની જ્યારે વાત કરવામાં આવે તો સાંજે એક હજાર આઠ દીવડાઓ સાથે Surendranagar જિલ્લાભરમાં આવેલા જે રામ મંદિરો છે ત્યાં આરતી યોજવામાં આવશે. મોટી સંખ્યામાં ભક્તો પણ તે દરમિયાન ઉપસ્થિત રહેશે અને ખાસ કરી દર્શનનો લાભ પણ લેશે. આ ઉપરાંત Surendranagar જિલ્લાના ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય તે પણ નજીકના રામ મંદિરોમાં પહોંચ્યા છે. ભાજપ પક્ષના નેતાઓ પણ નજીકના રામ મંદિરમાં પહોંચી દર્શન કરી અને ઉત્સવ જેવો માહોલ છે તે હાલ ઉજવવામાં આવી રહ્યો છે. રામનવમીને લઈ અને જે ભક્તો છે તેમનો ઉત્સાહ તો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે, પરંતુ નાના નાના બાળકોએ પણ અલગ અલગ વેશ ધારણ કરી, કોઈ બાળકે રામજીનો વેશ ધારણ કર્યો છે, કોઈ જે નાની દીકરી હોય છે તેમને સીતાજી બન્યા છે તેવા અલગ અલગ વેશભૂષા પણ કર્યા છે અને ઉત્સાહભેર Surendranagar જિલ્લાભરમાં રામનવમીની હાલ ઉજવણી ચાલી રહી છે. ત્યારે બપોરે બાર વાગ્યે હાલ આરતી થઈ રહી છે અને મંદિરોમાં શ્રી રામના નામના જે નારા છે તે ગુંજી ઉઠવા પામ્યા છે. હાલ ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. સાંજ સુધીના કાર્યક્રમો અને મોડી રાત્રે લોક ડાયરા અને ભજનનું પણ રામ મંદિરો ખાતે આયોજન કરવામાં આવી રહ્યું છે અને ભક્તો દ્વારા જે ડાયરા અને જે રામ જે રામ મંદિરો આવેલા છે ત્યાં જે થતા ભજન કીર્તન છે તેમાં પણ જોડાવા માટે અપીલ કરવામાં આવી રહી છે. એટલે સમગ્ર ઓલ ઓવર Surendranagar જિલ્લામાં રામ રામનવમીની ઉત્સાહભેર ઉજવણી ભક્તો અને ખાસ કરીને આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો દ્વારા હાલ કરવામાં આવી રહી છે. જી,
જી બિલકુલ ફઝલ, સમગ્ર દિવસ દરમિયાન રામનવમીના પર્વની ઉજવણી, શોભાયાત્રાનું આયોજન, ત્યારે તંત્ર દ્વારા કેટલી તકેદારી રાખવામાં આવી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં એવો કોઈ સંવેદનશીલ વિસ્તાર તો નથી કે જ્યાં આ શોભાયાત્રા નીકળે અને કોઈ અનિચ્છનીય બનાવ બને, પરંતુ તે છતાં પણ Surendranagar જિલ્લાનું જે પાટડી છે ત્યાં સૌથી મોટી રામ જે રામનવમી છે તેની શોભાયાત્રા નીકળતી હોય છે. ત્યારે આજે ત્યાં D I G, P I, L C B P I, D Y S staff છે અને બસોથી વધુ પોલીસ કર્મચારીઓ છે તે અલગ અલગ જે શોભાયાત્રા નીકળવાની છે તેમાં તૈનાત કરી નાખવામાં આવ્યા છે. શોભાયાત્રા દરમિયાન કોઈ પણ પ્રકારનો કાંકરી ચારો અથવા તો કોઈ પણ પ્રકારની ઘટના ન બને માટે તકેદારી રાખવામાં આવી રહી છે, બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બીજી તરફ Surendranagar જિલ્લા પોલીસે એવી પણ અપીલ કરી છે કે ખોટા સોશિયલ મીડિયામાં ધાર્મિક લાગણીઓ દુભાય તે પ્રકારના મેસેજો, તે પ્રકારના જે કાર્ટૂન્સ અથવા તો કોઈ પણ પ્રકારની પોસ્ટ છે તે વાયરલ ન કરવા માટે Surendranagar જિલ્લા પોલીસ છે તે સતત અપીલ કરી રહી છે. અને આ સંદર્ભે જો કોઈ આ આ પ્રકારની ઘટના બને તો તાત્કાલિકપણે કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે પણ પોલીસ વિભાગ દ્વારા સૂચના અને તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે હાલની પરિસ્થિતિમાં Surendranagar જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે રામ મંદિરો આવેલા છે ત્યાં રામનવમીની ઉજવણી થઈ રહી છે અને ભક્તો પણ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે Surendranagar જિલ્લાભરમાં રામનવમીના પર્વની ઉજવણી કરતા હોય તે પ્રકારે નજરે પડ્યા છે. ત્યારે હાલના તબક્કામાં જે રામ મંદિરો આવેલા છે જે જે જય શ્રી રામના નામ સાથે ગુંજી ઉઠવા પામ્યા છે અને ભક્તોનો ઉત્સાહ પણ હાલ જોવા મળી રહ્યો છે. જી.
આભાર ફઝલ, સમગ્ર માહિતી.